જય દ્વારકાધીશ દર્શક મિત્રો, સમગ્ર દેશ જે પલની રાહ જોઈ રહ્યું હતું તે તો સાકાર થઈ ગયું સપનું, ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ ગયું. આ જો દ્વારકાવાસીઓ, ઓખામંડળના વાસીઓ જે રાહ જોઈ રહ્યા હતા એ પલ આવી ચૂક્યો છે. જી, પહેલી ટ્રેન દ્વારકાથી અયોધ્યા જવા માટે તૈયાર છે. અત્યારે દ્વારકાના લોકલાડીલા ધારાસભ્ય પબુભા માણેક આપણી સાથે. પબુભા, ઓખા મંડળના લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે અમે અયોધ્યા રામ મંદિરે જશું, દર્શન કરશું. આજે તમે લીલી ઝંડી દઈને રામ ભક્તોને રવાના કરો છો, શું કહેશો?
શિવ શિવ. વિષ્ણુનો અવતાર એટલે રામ, વિષ્ણુનો અવતાર એટલે કૃષ્ણ ભગવાન. આજે વિષ્ણુનો અવતાર અને કૃષ્ણ ભક્ત એ અરસપરસ જ્યારે મળશે ત્યારે એની ખુશીની કાંઈ વાત જ ન હોય, કારણ કે પાંચસો વર્ષથી આ સમસ્યા આપણી આ છે. અને આજે દેશની અંદર જે ઘેણનો ઇન્જેક્શન કોંગ્રેસે આપ્યો તો પાંચસો વર્ષ લગી સૂતા છે. હવે આ મોટો ડૉક્ટર આવ્યો છે નરેન્દ્રભાઈ, એને જગાડ્યું છે. અને જે રીતે વિકાસ, જે રીતે ધાર્મિકતા, જે રીતે ઇન્સાનિયત, જે રીતે ભારત, જે રીતે ભારત માતા, જે રીતે સનાતન, જે રીતે સનાતનીઓ, એ સમયની કલ્પના આજે જે કરતા હતા એ આજે કલ્પના પૂરી થઈ છે. અને દ્વારકાથી અહીંયા બસો જણા અહીંથી જાય છે, દ્વારકા પ્રોપર, ઓખા, મીઠાપુર બધા થઈને. અને આ સ્પેશિયલ એક અયોધ્યા માટેની ટ્રેન છે અને આખા દેશમાંથી આખું આયોજન કર્યું છે કે બધી જગ્યાથી થોડા ઘણા થોડા ઘણા માણસો આ દર્શન કરવા જાય. માટે આજે એની વિદાય દેવા માટે હું અને આરસીભાઈ ફળદુ સાથે ભાજપના કાર્યકરો મળી ને બધાને વિદાય દેવા માટે આવ્યા છીએ. શિવ શિવ.
પબુભા, અનેક રામ ભક્તો અત્યારે જઈ રહ્યા છે દ્વારકા ઓખામંડળમાંથી, અનેક ઉત્સાહ જોવા મળી, શું કહેશો આ ઉત્સાહ વિશે?
એની ઉત્સાહનું તો છે ને, એને તમે પૂછો ને તો એને ખબર નહીં હોય, કેમ કે અમુક ઉત્સાહ ઉપજાવેલી હોય અને જે ઉત્સાહ અંદરથી જાગતી હોય ને એને ઉત્સાહ કહેવાય. તો આજે બધા જ્યારે હમણાં બધાને અમે વિદાય દેવા પહેલાં વિદાય સમારંભ રાખ્યો હતો, તો એના ભાઈના લગ્નમાં જતા હોય કે દીકરાના લગ્નમાં જતા હોય એના કરતાં જે આજે આમ ઓલા થઈ ગયા છે કે એને સીધું અયોધ્યા દેખાય છે ને જેને પૂછીએ અયોધ્યા જાઓ છો તો એના આંખમાં પાણી આવી જાય છે. આવી ઉત્સાહ છે.
દર્શકો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાજપ સંગઠનના મહામંત્રી યુવરાજસિંહ વાઢેર આપણી સાથે છે. યુવરાજસિંહ, આપણે જોવા મળ્યું કે જેટલા લોકો ઓખામંડળમાંથી જામનગરથી અયોધ્યા જાય છે એટલા જ લોકો એ લોકોને છોડવા પણ આવ્યા છે. જે લોકો એમને પરિવારજનો, ભાજપના સંગઠનના કાર્યકરો જે છોડાયા છે એ લોકોમાં જ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહેશો આ ઉત્સાહ વિશે?
કાનાની નગરીમાંથી ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનું અયોધ્યામાં મંદિર બન્યું ત્યારબાદ જામનગર બાર સંસદીય ક્ષેત્રમાંથી અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુ સાહેબ આજે આ દ્વારકાથી ઉપડેલ ટ્રેનને હરીઝંડી દેવા માટે આ દ્વારકાની કાનાની નગરીમાં ઉપસ્થિત છે. અને જાણે આજનું આ રેલવે સ્ટેશનની અંદર પણ આખું વાતાવરણ જય શ્રી રામના નારાની સાથે ગુંજી રહ્યું છે. અને સમગ્ર અમારા જિલ્લાની બાર સંસદીય ક્ષેત્રની અંદરથી તમામ લોકો આ ટ્રેનની અંદર જઈ રહ્યા છે. લગભગ તેરસો ને પાસઠ લોકો આ ટ્રેનની અંદર જઈ રહ્યા છે. આ દ્વારકાથી શરૂ થઈ અને ત્યારબાદ ખંભાળિયા અને ખંભાળિયાથી જામનગર મુકામે જ્યારે આ ટ્રેન જઈ રહ્યા છે ત્યારે અમારા બંને આગેવાન આરસી ફળદુ સાહેબ તેમજ બ્યાસી દ્વારકા કલ્યાણપુરના ધારાસભ્ય પબુભા વિરમભા માણેક અને તમામ દ્વારકાના ગ્રામજનો સાથે આજ આ ટ્રેનને અહીંયાથી હરીઝંડી દેવામાં આવી રહી છે. અને સમગ્ર વાતાવરણ રામમય બન્યું હોય, રામ અને શ્યામની આપણે સંતાન છીએ, તો આ કાનાની નગરીથી અયોધ્યા રામ ભગવાનના દર્શન કરવા માટે જે રામ ભક્તો જઈ રહ્યા છે એ સૌને શુભકામના પાઠવવા માટે અહીંયા અમે સૌ ઉપસ્થિત છીએ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. જય જય શ્રી રામ.